VADODARAના કલાલી ગામ સ્થિત સ્મશાન ખાતે પર્યાવરણ સંરક્ષણના ઉમદા હેતુથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં પર્યાવરણ પ્રદૂષણ સામે લડી રહેલી ધરતીને બચાવવાના પ્રયત્નો વચ્ચે કલાલી ગામે યોજાયેલ આ કાર્યક્રમ એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયી પહેલ રૂપે ઉભર્યું છે. યુવા મોરચાના મહામંત્રી નયન રાયની આગેવાની હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં કુલ બસો એક છોડ રોપવામાં આવ્યા હતા, જેમાં વડ, લીમડો અને ગુલમોહર જેવા ઓક્સિજન આપતા અને લાંબા ગાળે ઉપયોગી વૃક્ષોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવી અને સ્મશાન વિસ્તારને હરિયાળું બનાવવા જેવા મહત્વાકાંક્ષી છે. ગામના અનેક યુવાનો તથા સ્થાનિક રહેવાસીઓ પણ આ અવસરે વૃક્ષારોપણમાં સહભાગી બન્યા હતા. કલાલી ગામના સામાજિક અને પર્યાવરણીય ઉત્થાન માટે આવા કાર્યક્રમો આવનારા સમયમાં વધુ મોટા પાયે યોજાય તેવી સૌજન્યસભર આશા સેવાઈ રહી છે.
આજરોજ કલાલી ગામના સ્મશાનમાં સ્થાનિક કાઉન્સિલર એવા ટ્વિંકલબેન ત્રિવેદીને મેં જાણ કરી હતી કે બેન, અમારે ત્યાં ઝાડવાઓની જરૂર છે, તો તાત્કાલિક ધોરણે ટ્વિંકલબેને VADODARA મહાનગરપાલિકામાંથી બસો ને એક ઝાડનું રોપાણ પૂર્ણ કરેલ છે. એમાં લીમડા છે, વડ છે, પીપળો છે અને VADODARA મહાનગરપાલિકા અને ટ્વિંકલબેનનો હું ગામ વતી હૃદયથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.